આગામી લોકસભાની ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા વહીવટીતંત્ર તેમજ વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા સતત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ઠેર ઠેર મતદાર જાગૃતિ માટેના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે ચિત્રનગરીના કલાકારોએ પણ બહુમાળી ભવન વિસ્તારમાં મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કર્યું હતું, જેમાં બહુમાળી ચોક ખાતે લોકોને મતદાન કરવા પ્રેરિત કરતા ચિત્રો બનાવાયા હતા. આ ચિત્રો લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે.
જીતુભાઈ ગોટેચા, મેનેજિંગ ટ્રસ્ટી, ચિત્રનગરી. આજરોજ ચિત્રનગરીના કલાકારો સાત મે બે હજાર ચોવીસના રોજ આપણા ગુજરાતમાં મતદાનની પ્રક્રિયા હાથ ધરવાની છે, ત્યારે લોકોમાં જાગૃતતા આવે અને મતદાન અચૂક કરે તે માટેનું અત્યારે થ્રીડી પેઇન્ટિંગ અમારા કલાકારો બનાવી રહ્યા છે, જે હમણાં ચાલુ થશે અને રાતના સાડા બાર એક સુધીમાં પૂરું થઈ જશે. જનતા નહીં કે ભાઈ, આપણે મતદાન કરવું એ આપણી પવિત્ર ફરજ છે અને તે આપણે સાત મે બે હજાર ચોવીસના રોજ આપણે અચૂક આપણી ફરજ નિભાવશું અને વધુને વધુ લોકો મતદાન માટે જાગૃત થાય તે પણ ખૂબ જરૂરી હોય. અને આજે ચિત્રનગરીના કલાકારો અત્યારે આ થ્રીડી પેઇન્ટ છે, જે મતદાનને વેગ આપવા માટે, અપીલ કરવા માટે તે અત્યારે બનાવી રહ્યા છે.